નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. Dhud ki tari mane maaya lagi part two આવી રહ્યો છે એ ચર્ચાએ હવે બહુ જોર પકડી લીધું છે અને પાર્ટ ટુ આવી રહ્યો છે એ સોશિયલ મીડિયામાં વધારે ને વધારે એ વાત ચાલી રહી છે. દર્શક મિત્રો, આ ફિલ્મમાં Chandan Rathod છે અને રાની શર્મા છે અને ફિરોજ ઈરાની હતા. આ ફિલ્મમાંનું ડાયરેક્શન કેશવ રાઠોડ સાહેબે કર્યું હતું અને આવનારી ફિલ્મ એટલે કે ભાગ ટુ આવી રહ્યો છે એમાં કોણ હિરોઈન હશે, રાની શર્મા હશે કે પછી કોણ હશે? કેમ કે રાની શર્મા તો નથી હોવાના એવું દેખાઈ રહ્યું છે. તો હવે mamta Soni આ સફળ હિરોઈન છે અને એમણે ઘણી બધી સફળ ફિલ્મો આપી છે. તો તમને શું લાગે છે, mamta Soni આ ફિલ્મમાં હશે કે નહીં હોય? કમેન્ટમાં જરૂર કહેજો દર્શક મિત્રો. અને Chandan Rathod સાથે mamta સોનીએ સોંગ કર્યા હતા અને એ સફળ સોંગ રહ્યા હતા. દર્શક મિત્રો, કમેન્ટમાં જરૂર કહેજો Chandan Rathod અને mamta સોનીની જોડી જામશે આ ફિલ્મ માટે કે નહીં. અને બીજી બાજુ વાત કરીએ વિક્રમ ઠાકોર અને mamta સોનીની હવે જોડી સાથે કામ નથી કરી રહી, તો શું Chandan Rathod સાથે આ ફિલ્મમાં કામ કરશે તો ચાલશે?